નિવૃત્ત બેંક મેનેજર અડતાલીસ દિવસ ડિજિટલ એરેસ્ટમાં ફસાવી રૂપિયા એક પોઈન્ટ ઝીરો પાંચ કરોડ પડાવી લેવાના ગુનામાં સાયબર સેલ અમદાવાદની મહિલા અને પુરુષની ધરપકડ કરી હતી. મહિલાએ બે લાખ બેંકના ખાતું યુપીના ઈસમને ભાડે આપ્યું હતું. આ અંગે એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સુરતના ઘોડદોડ રોડ પર આવેલા સોસાયટીમાં રહેતા સડસઠ વર્ષીય આધેડ હાલ નિવૃત્ત જીવન ગુજારે છે. તેઓ બેંકમાં સિનિયર મેનેજર તરીકે નિવૃત્ત થયા હતા. તેમના મોબાઈલ ફોન પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. કોલ કરનારે પોતાની ઓળખ Delhi crime branch, telecall department અને સીબીઆઈના નામે ધમકાવી સિનિયર સિટીઝનને મની લોન્ડરિંગના રૂપિયા છ પોઈન્ટ નેવ્યાસી કરોડનો કેસ હોવાનું નામે દમ માર્યો હતો. આધાર કાર્ડના ગુનામાં ઉપયોગ થયો છે અને બદલામાં અડસઠ લાખ તમને મળ્યા છે એમ કહીને બેંકની તમામ ડિટેલ મંગાવી લીધી હતી.
પોલીસ કમિશનર સર surat સિટીની સૂચના અનુસાર સાયબર crime સેલ દ્વારા surat શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદી શ્રી દ્વારા સાયબર crime સેલનો સંપર્ક કરવામાં આવતા તુરંત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી crime બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયેલું છે, જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો. જો તમારું આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો, અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું, ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકી ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટોમાં એક કરોડ પાંચ લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે, પાછા મળી જશે એમ જણાવીને
ભેજાબાજ આધેડને તપાસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં નીકળે તો સુપ્રીમ કોર્ટના જજ દ્વારા ક્લીન ચીટી આપી આરબીઆઈ દ્વારા અડતાલીસ કલાકમાં જ તમારી બધી રકમ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે એવી પણ ખાતરી આપી હતી. ભેજાબાજ આધેડનો અલગ અલગ બેંકના ખાતાઓમાં બચત તથા એફડી તોડાવી લીધી હતી અને પોતાના બેંક એકાઉન્ટમાં રૂપિયા એક પોઈન્ટ ઝીરો એક કરોડ પડાવી લેવાયા હતા. ત્યારબાદ નાણાં પરત આપવા કોર્ટમાં કોન્ફિડેન્શિયાલિટી બોન્ડ પેટે ચાર લાખ ફેડરલ બેંકના ખાતામાં ટ્રાન્સફર કરાવી લેવાયા હતા.
જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા. આ એફઆઈઆર અત્રે રજીસ્ટર થતા સાયબર crime સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ, જેમાં જાણવા મળેલ કે જે એક કરોડ પાંચ લાખ રૂપિયા છે એમાંથી પચીસ લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે, જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર crime સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાશબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટિપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રીતેશ અંટાળા છે, એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે. કૈલાશબેન ભંડેરીએ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિદ્ધેશને આપેલ હતું, જેણે આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે, હાલ વોન્ટેડ છે, તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું. બેનનું, કૈલાશબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે. હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે.
ભેજા બાદ અડતાલીસ દિવસે આધેડના ડિજિટલ એરેસ્ટનો ભોગ બનાવી રૂપિયા એક પોઈન્ટ ઝીરો પાંચ કરોડ પડાવી લીધા હતા. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી આ ગુનામાં પોલીસે અમદાવાદના કૈલાસબેન અનિલભાઈ ભંડેરી અને હિતેશ રમેશ અંટાળાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.